અને બજારની વાતમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને મારી સાથે જોડાઈ રહ્યા છે સ્પાર્ક કેપિટલ પ્રાઇવેટ વેલ્થના ડેપ્યુટી એમડી અને સીઆઈઓ Devang મહેતા. દેવાંગભાઈ, ઘણું સ્વાગત છે આપનું સીએનબીસી બજારમાં. અને માર્કેટ જે you know અત્યારના જે લેવલ્સ પર છે, જે સ્ટેટસ પર છે, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? Because એક બાજુ ગ્લોબલ અનસર્ટન્ટી, બીજી બાજુથી રિઝલ્ટ સિઝન શરૂ થઈ છે, એમાં પણ આપણે થોડુંક નરમાશ જોઈ રહ્યા છે. શું લાગે છે, કઈ રીતના માર્કેટ આગળ વધી શકે છે? કારણ કે આપણે લાસ્ટ દસેક દિવસમાં જે જોયું, એક થોડો નરમ ને ફ્લેટિશ કારોબાર જોયો.
Thanks, Preeti, for having me on the show. Always a pleasure to be on C N B C Bajar. જે આપણે અત્યારના ખાસ કરીને આપણે માર્કેટના છેલ્લા બે વીકનું બિહેવિયર જોયું, એ એ પ્રૂવ કરે છે કે થોડું ઘણું ગ્રેવિટી હોવું જોઈએ પ્રોસિડિંગ્સમાં. થોડું કન્સોલિડેશન હંમેશા હું કહું છું માર્કેટની હેલ્થ માટે સારું હોય છે. એક તરફ જ ખાલી વધવું અથવા એક તરફ ઘટવું એના કરતા માર્કેટ વચ્ચે થોડું એક પોઝ લે એ હંમેશા એક સારું હોય છે. હવે સેકન્ડલી, તમે જેમ કહ્યું એમ ગ્લોબલ અનસર્ટન્ટી છે, પણ જે લગભગ છેલ્લા બે ત્રણ મહિનામાં જેટલી ગ્લોબલ અનસર્ટન્ટી હતી, રાઇટ ફ્રોમ એપ્રિલ જ્યારે આપણે ટેરિફ્સની વાત ચાલતી હતી, હવે નેચરલી હજી પણ ચાલે છે, બટ થોડો એનો સુર નરમ થયો છે. સેકન્ડ, જે પણ આપણે ઇઝરાયલ ઈરાન ટેન્શન્સ જોતા હતા, આપણા એરિયામાં જીઓપોલિટિકલ ટેન્શન્સ આપણે જોતા હતા, એ ઘણા હળવા થઈ ગયા છે. ક્રૂડનું બિહેવિયર ફરી વખત it is behaving as a good boy. તમે અત્યારે બીજા કોઈ પણ સંકેતો કાઢો તો હું હંમેશા કહું છું કે એક બહુ જ ક્લાસિકલ ફ્યુઝન થયું છે સેન્ટિમેન્ટનું, લિક્વિડિટીનું અને ફંડામેન્ટલ્સનું. આપણે મેક્રોઝ જોઈએ ઇન્ડિયામાં તો બધી જ રીતે મેક્રો સુધરી રહ્યા છે. તમે મોન્સૂનથી જોઈથી જોઈને ટેક્સ કલેક્શન જો, કેપેક્સનો ડેટા જો, સપોર્ટિવ આરબીઆઈ જો, ઇન્ફ્લેશન નીચે આવી રહ્યું છે, એના કારણે રેટ કટ્સ પણ થઈ રહ્યા છે. I think આ બધા જ ફેક્ટર્સ મને દેખાડે છે કે માર્કેટની જે દિશા છે એ અપવર્ડ્સ છે, પોઝિટિવ છે. યસ, નેચરલી રિઝલ્ટ સિઝન ચાલુ થઈ છે, જેમ તમે કહ્યું, ગ્લોબલ અનસર્ટન્ટી, આ બધી વસ્તુ હંમેશા હંમેશા ડાઉટ રહેશે, પણ મારા હિસાબે ઓવરઓલ તમે નેક્સ્ટ બે ત્રણ વર્ષની જો ટ્રેજેક્ટરી જુઓ તે અપવર્ડ વધારે છે અને રિસ્કથી રિવોર્ડ અત્યારના જોઈએ તો ઘણું આઈડિયલી ફેવરેબલ છે રિવોર્ડની દિશામાં રાધર દેન રિસ્કની દિશામાં.
તો તમારા મતે what will drive the markets here on? કયા એવા ફેક્ટર્સ ડ્રાઈવ કરી શકે છે માર્કેટને આઈધર વેઝ મુવમેન્ટ માટે?
ખાસ કરીને માર્કેટમાં એક વસ્તુ આપણે હંમેશા જોઈએ કે ફાઇનલી મેક્રોઝ હોય કે સેન્ટિમેન્ટ હોય કે લિક્વિડિટી હોય, એક હદ સુધી માર્કેટને મેન્ટેન કરી શકે છે કે એને આગળ લઈ જઈ શકે છે અથવા નીચે લઈ જઈ શકે છે. જો વિપરીત સંજોગો હોય તો નીચે જાય છે. પણ આમ જેમ નોર્મલી કહેવાય છે કે market is a slave of earnings, right? Earnings એટલે આપણે ખબર છે કે કંપનીની પ્રોફિટેબિલિટી છે, કંપની કેટલો નફો કરે છે, ટોપ લાઇન કેટલી વધે છે, બોટમ લાઇન કેટલી વધે છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી, અને સાથે સાથે માર્જિન એક્સપાન્શન થાય છે કે નહીં. એટલે એકંદરે ખાસ કરીને આપણે જોઈએ તો આ રિઝલ્ટ સિઝન જે ચાલુ થઈ છે છેલ્લા બે ચાર દિવસથી, એના સંકેતો જેમ આગળ વધશે માર્કેટ બે ત્રણ વસ્તુ જોઈએ છે, માર્કેટ પાર્ટિસિપેન્ટ્સ બે ત્રણ વસ્તુ જોઈએ છે. એક જોઈએ છે કે નંબર સારા આવે છે કે ખરાબ. સેકન્ડ, જો નંબર્સ ખરાબ પણ હોય પણ મેનેજમેન્ટ કમેન્ટ્રી જો પોઝિટિવ હોય, બોડી લેંગ્વેજ જો પોઝિટિવ હોય અને આગળ જતા જે ગાઈડન્સ છે આખા વર્ષનું જે ઘણી કંપનીઝ આપશે એ સારું હોય છે. અને એના માટે નેચરલી તમારે વેઇટેડ એવરેજ લેવી પડે કે બધી જ કંપની સારું નહીં બોલે. જેમ અત્યારે તમે IT sector જુઓ છો તો થોડા કમજોર અર્નિંગ્સ આવે છે અને આગળ પણ લાગે છે કે નેક્સ્ટ એક વર્ષ કઈ બહુ મોટી રિકવરી નથી દેખાતી, પણ બીજા બધા સેક્ટર્સના જેમ રિઝલ્ટ આવશે, બેંક્સના રિઝલ્ટ આવશે, કેપેક્સ ઓરિએન્ટેડ કંપનીઝના રિઝલ્ટ આવશે, કન્ઝમ્પશન કંપનીઝના રિઝલ્ટ આવશે, આ બધા જો પોઝિટિવ હશે તો મારા હિસાબે માર્કેટની દિશા પોઝિટિવ રહેશે. અને નેગેટિવ સંકેતોમાં બટ આ જ વસ્તુ છે, રિઝલ્ટ ઓવરઓલ જો રિઝલ્ટ સિઝન કમજોર હશે બ્રોડર માર્કેટ અને આપણી માર્કેટની પણ, તો એક ડાઉનસાઇડ જોવા મળશે. સેકન્ડ, સાથે સાથે આપણે ગ્લોબલ સંકેતો ગ્લોબલ સંકેતો અત્યારના એકદમ સાધારણ દ્રષ્ટિએ બહુ ખરાબ સંકેત નથી આપતા, પણ ગ્લોબલી જો ફરીથી વોલેટિલિટી થઈ તો આપણે પણ કમ્પ્લીટલી ડીકપલ્ડ નથી, આપણા માર્કેટમાં પણ વોલેટિલિટી આવશે. એટલે બે વસ્તુ, એક રિઝલ્ટ સિઝનની progress, I think the next એક દોઢ મહિનો કેમ ચાલે છે, અને ગ્લોબલ સંકેતો. બાકી ઇન્ડિયાના મેક્રોઝ, ઇન્ડિયાનું તમે જુઓ જે પણ સેન્ટિમેન્ટ, લિક્વિડિટી ઇન્ડિયામાં પોઝિટિવ છે, એ એ એ એ અંશે મને કોઈ પ્રોબ્લેમ નથી દેખાતો, પણ ગ્લોબલ સંકેતો અને રિઝલ્ટ સિઝન આ બે અથવા સારું કરી શકે છે અથવા સ્પોઇલ સ્પોર્ટ બની શકે છે.
હમ અને એ જ બે ફેક્ટર્સ પર અત્યારના આપણે ધ્યાન રાખી રહ્યા છે, because જેમ તમે કહ્યું અને જેમ આપણે જોઈ રહ્યા છીએ કે બીજા જે મેક્રો નંબર્સ છે એ તો ઘણા બધા you know positive નેચરના હવે આવી રહ્યા છે. We are very comfortable in that that zone. પણ જે હવે વધારે આપણે માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ જે ફોકસ રાખીને ચાલી રહ્યા છે અને જે હું બધા સતત ગેસ્ટ સાથે હું વાત કરતી આવી છું અને એ છે domestic facing you know areas, because એ ત્યાં સર્ટન્ટી છે, રાઈટ? તમે કઈ રીતના અત્યારના નિવેશ કરી રહ્યા છો? શું તમે ગ્લોબલ અનસર્ટન્ટીને લીધે એ બધા એરિયાઝમાં જોઈ નથી રહ્યા કે તમે થોડું થોડું ત્યાં નિવેશ કરી રહ્યા છો, અને શું તમારે વધારે ભાર તમે ડોમેસ્ટિક ફેસિંગ એરિયાઝ પર આપી રહ્યા છો? If yes, કયા તમને you know areas ગમે છે ત્યાં?
અમારો જે અત્યારના પોર્ટફોલિયોનું જે ટિલ્ટ છે એ મોસ્ટલી ડોમેસ્ટિક સેન્ટ્રિક જ છે. તમે જેમ સાચું કહ્યું કે એક છે ઇન્ટરનેશનલ સંકેતો, જેમાં ઘણા બધા પ્રશ્નચિહ્નો છે કે આ થશે તો આ થશે, ટેરિફ આમ આવશે તો આ થશે, એટલે એ અનસર્ટન્ટીને જો દૂર કરવી હોય તમારે યુએસની જે અનસર્ટન્ટી છે, યુરોપિયન રિજનની છે, ચાઇનામાં પણ મેટલ પ્રાઇઝીસ અને ચાઇનાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કઈ રીતે ક્રિએટ થાય છે, જો આ બધા સંકેતો પર તમારે વધારે નિર્ભર ન રહેવું હોય તો ઇન્ડિયાના જે ખાસ કરીને ડોમેસ્ટિક સેન્ટ્રિક જે સ્ટોરી છે, અને ડોમેસ્ટિક સેન્ટ્રિક જ્યારે કહું તો હું ત્રણ આમાં એક મેજર સેક્ટર્સની વાત કરું છું. એક નોર્મલી આપણે જે કહીએ છીએ કન્ઝમ્પશન, રાઈટ? તો ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન ઇન્ડિયામાં જનરલી સ્ટ્રોંગ રહ્યું છે. નોન ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન હું સાંભળી રહ્યો છું, આરબીઆઈના અમુક રિપોર્ટમાં પણ આવી રહ્યું છે અને ઘણા મેનેજમેન્ટ આની કમેન્ટ કરે છે કે થોડું ઘણું લોઅર એન્ડ કન્ઝમ્પશન પણ ઇમ્પ્રુવ થયું છે. તો આ જો આ કન્ઝમ્પશનને એક તમે બાસ્કેટ બનાવીને લો કે લાર્જર અપર એન્ડ કન્ઝમ્પશન વધારે અને લોઅર એન્ડ એક સ્લાઇટલી એક વેલ્યુ પ્લે તરીકે અત્યારના, કારણ કે કરેક્શન ઘણું બધું થયું છે આ બધા બિઝનેસીસમાં, એટલે તમે એક આ જોઈ શકો. એક જે મેજર થીમ છે એ હંમેશા બધા ફાઇનાન્શિયલ્સ કે છે. ફાઇનાન્શિયલ્સમાં એક તમે સિમ્પલ બેંક્સ જોઈ શકો, પ્રાઇવેટ બેંક્સ. એની સાથે સાથે જો બેંક્સ ન જોવી હોય તો હંમેશા કહું છું, ફાઇનાન્શિયલ ઇન્ટરમીડિયરીઝ જે છે, ડિપોઝિટરીઝ છે, એક્સચેન્જીસ છે. યસ, નેચરલી થોડી વોલેટિલિટી આ વધી છે નેચરલ સંજોગોના કારણે, કારણ કે ક્યારેક વોલ્યુમ્સ ઘટશે, ક્યારેક આ થશે, તો એક વન વે રાઇડ નહીં હોય, પણ આ પણ એક સેક્ટર છે જ્યાં થોડું કરેક્શન આવ્યું છે ફાઇનાન્શિયલ્સમાં, તો આ એક સેક્ટર જોઈ શકીએ. અને ત્રીજું જે છે, again completely domestic centric, capex oriented companies જે આપણે કહીએ છીએ, જે જે કેપિટલ ગુડ્સના જે ઓર્ડર મળે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના જે ઓર્ડર મળે છે, જે પણ તમે જુઓ તો એન્જિનિયરિંગ કંપનીઝને જે ઓર્ડર મળે છે, મેન્યુફેક્ચરિંગ એઝ એ સેક્ટર તમે જુઓ તો આ બધી કંપનીઝ I think ઇન્ડિયામાં ઘણા વખતે એક આવું આવી ક્રાંતિ આવી છે કેપેક્સ માટે. તો આ બધા સેક્ટર્સ જોઈએ તો મને લાગે છે તમારે ઇન્ટરનેશનલ પ્લેસ બહુ વધારે અત્યારે લેવાની જરૂર નથી લાગતી. આ ડોમેસ્ટિક સેન્ટ્રિક પ્લેસમાં તમારો એક સારો પોર્ટફોલિયો બની શકે છે.
તો ડોમેસ્ટિક સેન્ટ્રિક પ્લેઝમાં જ આપણો એક સારો પોર્ટફોલિયો બની શકે છે અને અને આપણી આજુબાજુ છે what we are seeing you know અને એમાં આપણે નજર રાખી શકીએ છીએ. તમે જે વાત કરી બેન્કિંગ સેક્ટર પર છે, હવે આ સેક્ટરમાં આપણે જો નજર કરીએ તો આપણે સારું એવું સ્ટ્રોંગ આ સેક્ટર હવે બની ગયું છે, બેન્કિંગ સેક્ટર, અને thanks to RBI જે રીતના લિક્વિડિટી પ્રોવાઈડ કરી છે, ઓલ the measures આપણે જોઈ રહ્યા છે, જે રીતના આપણા હવે રેટ કટ્સ શરૂ થઈ ગયા છે. પણ ફ્યુચરમાં તમને શું લાગે છે, બેન્કિંગ સેક્ટરને ડ્રાઈવ કોણ કરશે? Because liquidity ઘણી બધી છે. તમને લાગે છે કે એને પુશ કરવા માટે જે લિક્વિડિટી આપી છે એના માટે એક growth, I mean credit uptake કરવી ઘણી જરૂરી છે, અને જો એ ડિમાન્ડ આવશે પ્રોપર તો અહીંયા આપણે જોઈશું. કઈ રીતના તમે એ સાયકલને આગળ જતા જોઈ રહ્યા છો અને કયા વર્ટિકલ્સ બેન્કિંગ સેક્ટર પર તમે ધ્યાન રાખશો to invest in?
I think બહુ જ બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે નેચરલી લિક્વિડિટી છે, પણ કઈ રીતે બેન્કિંગ સેક્ટરમાં ક્રેડિટ ગ્રોથ ડ્રાઈવ થશે? આના માટે બહુ સિમ્પલી જો હું એને પુટ કરું તો જે ઇન્ડિયાના જે આપણે આમ કહીએ કે બે વ્હીલ્સ છે, એક છે કન્ઝમ્પશન, રાઈટ? કન્ઝમ્પશન નેચરલી આપણી સ્ટ્રેન્થ રહી છે, પણ થોડા વર્ષોમાં આપણે જોઈએ તો કન્ઝમ્પશન એ રૂરલ એન્ડ કન્ઝમ્પશન પહેલા સફર કર્યું, એ પહેલા અર્બન કન્ઝમ્પશન થોડું વીક હતું. હવે જો કન્ઝમ્પશન ફરીથી ઇન્ડિયામાં થવા માંડે અને બધી જ વસ્તુનું, રાઈટ ફ્રોમ તમે તમે ગેજેટ્સથી લઈને, તમે હોટલ સ્ટેઝથી લઈને, તમે એવિએશન જુઓ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્રિએશન જુઓ બધી જ જગ્યાએ જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર નવું ક્રિએટ થવાનું હોય અને ફેક્ટરીઝ લાગવાની હોય, એક એક જમાનો તો જ્યારે India is was back office to the world. હવે ધીમે ધીમે, હું એમ નહીં કહું ઇન્ડિયા ફેક્ટરી બની ગઈ છે, પણ ઇન્ડિયા મેન્યુફેક્ચરિંગ, એન્જિનિયરિંગ, આ બધા સેક્ટર્સમાં પણ આગળ જવાની કોશિશ કરી રહી છે. તો બે વસ્તુ ક્રેડિટ ગ્રોથને લીડ કરી શકે. એક છે, જેમ તમારું કન્ઝમ્પશન વધે, મેન્યુફેક્ચરિંગ વધે, તમારું એન્જિનિયરિંગ ટાઈપનું કામ વધે, કંપનીઝ પણ પોતાનું કેપેક્સ કરે, જેમ અત્યારના ગવર્મેન્ટ કરે છે ડિફેન્સમાં, રેલવેઝમાં, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્રિએશનમાં, રોડ્સમાં, પોર્ટ્સમાં, લોજિસ્ટિક્સમાં. તો આ બધું જો ઇન્વેસ્ટમેન્ટ ચેનલાઇઝ થવા માંડે, પ્રાઇવેટ સેક્ટર પણ આમાં આવવા માંડે, તો નેચરલી ક્રેડિટ ગ્રોથ વધશે. સો આ જે છે કન્ઝમ્પશન કદાચ will lead to more capex, capex can probably lead to more credit growth. આ બધું ઇન્ટરકનેક્ટેડ છે. મારા ખ્યાલથી જો ઇકોનોમિક ગ્રોથ ઇન્ડિયાને જોતો હોય અને નેચરલી ઇકોનોમિક ગ્રોથ થશે તો જ આપણું માર્કેટ સારું રહેશે. એટલે મારા હિસાબે અત્યારે ગવર્મેન્ટ, આરબીઆઈ જે પણ સ્ટેપ્સ લઈ રહ્યા છે, ખાલી બેન્કિંગ માટે નહીં પણ એનબીએફસીઝ માટે અને બીજા બધા ફાઇનાન્શિયલ્સ માટે પણ, I think આ એક પોઝિટિવ દિશામાં જઈ રહ્યું છે. અને જો આ ડિમાન્ડ આગળ વધી, નેચરલી ડિમાન્ડ નહીં વધે તો આ કેપેક્સ પણ વર્ડ તરીકે યુઝ નહીં થાય અને નેચરલી ક્રેડિટ ગ્રોથ નહીં આવે. ઇન્ટરકનેક્ટેડ છે, પણ મને લાગે છે આપણે આમાં પોઝિટિવ્સ વધારે છે રાધર દેન નેગેટિવ્સ.
એટલે જ આપણે દેવાંગભાઈ જોયું છે કે ઇન સ્પાઇટ ઓફ આપણે બજેટ સ્પીચીસમાં જોયું છે કે ફાઇનાન્સ મિનિસ્ટરે પ્રાઇવેટ સેક્ટરને કહ્યું છે કે ઇન્ક્રીઝ your capex, in તમે એના કામકાજ કરો, પણ જ્યાં સુધી એમને ડિમાન્ડ પિકઅપ નહીં દેખાય તો ત્યાં સુધી they are not going to do it, right? અને એ જ સાયકલ આપણે ફરવી ઘણી જરૂરી છે. પણ ઓન the other side તમે જો બીજા જે સેક્ટર્સ આપણે જો જોઈએ જેના પર આપણે નજર રાખી શકીએ, in spite of the tariff uncertainty, metals, I think ferrous હોય, નોન ફેરસ હોય, they are doing well. Pharma sector પણ અહીંયા આપણે સારું એવું પરફોર્મન્સ આપી રહ્યું છે. એમાં બી અગર જો ડોમેસ્ટિક સેન્ટ્રિક રાખવું હોય તો આપણે હેલ્થ કેર પર નજર રાખી શકીએ છીએ. કઈ રીતના તમે નજર રાખી રહ્યા છો અહીંયા?
ડેફિનેટલી, તમે જેમ કીધું એમ હેલ્થકેરમાં પણ ડોમેસ્ટિક પ્લેસ છે. ખાસ કરીને તમે જુઓ તો જે હિસાબે લાઇફસ્ટાઇલ ડિસીઝીસ વધ્યા છે, જે હિસાબે ઇન્ડિયામાં મેડિકલ ટુરિઝમ, જે બહારથી લોકો આવતા હોય અને ઇન્ડિયામાં પોતાનું ઈલાજ કરવા માટે પણ આવે છે, ડાયગ્નોસ્ટિક એઝ એ સ્પેસ પણ એક મોટી માર્કેટ તરીકે ઇમર્જ થઈ છે. એક જમાનો હતો જ્યારે લોકો ખાલી એક રિએક્ટિવ ડાયગ્નોસિસમાં જતા, હવે લોકો પ્રિવેન્ટિવ ડાયગ્નોસિસ તરફ પણ વળી રહ્યા છે. તો મારા હિસાબે આ એક સેક્ટર બહુ મોટું બનશે અને ફાર્માને એલાઇડ સેક્ટર તરીકે તમે કહી શકો. ફાર્મામાં પણ ઘણી બધી ઇન્ટરેસ્ટિંગ એમએનસી કંપનીઝ છે જેને યુએસએફડીએના એટલા ઇશ્યુઝ નથી થતા અને જ્યાં ડેફિનેટલી એક હેલ્થ ટેક કંપનીઝ તરીકે એમએનસી કંપનીઝ ઇમર્જ થઈ રહી છે. અને સાથે સાથે હોસ્પિટલ સેક્ટર છે કે મેડિકલ સેક્ટર, જે મેં કહ્યું કે આગળ પણ ઘણા બધા આમાં લિસ્ટિંગ આવશે મને એવું લાગે છે. અત્યારે તમે જુઓ તો ઓલરેડી ચાર પાંચ હોસ્પિટલ, ચાર પાંચ ડાયગ્નોસ્ટિક લેબોરેટરીઝ લિસ્ટેડ છે અને વધુ ને વધુ કંપનીઝ આ સેક્ટરમાં આવી રહી છે. આની ઓપોર્ચ્યુનિટી સાઇઝ બહુ મોટી છે અને કંપની, સારી મોટી કંપનીઝ આમ માર્કેટ શેર ગ્રેબ પણ કરી રહી છે. તો ફાર્મા કરતા પણ વધારે મને આ સેક્ટર્સ ઇન્ટરેસ્ટિંગ લાગે છે કે ટિપિકલ જેનરિક ફાર્મા કંપનીઝ કરતા જે ઇનોવેટર્સ છે, જે આ ટાઈપની કંપનીઝ છે એમાં વધુ મારા ખ્યાલથી સારો આપને રિટર્ન્સ બની શકે નેક્સ્ટ આવનારા બે ત્રણ વર્ષમાં.
દેવાંગભાઈ, શું જો અત્યારના આપણે આપણા પોર્ટફોલિયો પર એક નજર રાખવી હોય અને કરવી હોય અને કંઈ ચેન્જીસ, ફેરફાર કરવા હોય, કઈ રીતના આપણે કરશું? કઈ રીતના તમને લાગે છે કે આપણા પોર્ટફોલિયોને કઈ રીતના એક કોણ કયા એવા એડિશન્સ આલ્ફા આપી શકે છે કે એક વેલ્યુ ગ્રોથ આપી શકે છે કે વેલ્યુ રિટર્ન્સ આપી શકે છે?
I think બહુ ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે. પોર્ટફોલિયો લેવલ ઉપર આપણે શું કરવું જોઈએ, કઈ રીતે આપણે આપણી સિચ્યુએશનને રિસરેક્ટ કરવી જોઈએ? હવે આપણે જોઈએ તો આમાં નોર્મલી લોકો એમ વિચારતા હોય છે કે મારી પાસે બધા જ સેક્ટર્સ હોવા જોઈએ, રાઈટ? સો અને અને large cap, mid cap, small કેપમાં કેવી રીતે એલોકેશન હોવું જોઈએ, અગેન એ તમારા રિસ્ક પ્રોફાઇલ ઉપર અથવા રિટર્ન એક્સપેક્ટેશન્સ ઉપર ડિપેન્ડ કરે છે. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી સેક્ટર ફ્રન્ટમાં તમે જુઓ તો જેમ મેં કહ્યું એમ એમ તમારો એક part of the portfolio capex oriented બિઝનેસમાં હોવો જોઈએ, એક પાર્ટ ઓફ the portfolio થોડું કન્ઝમ્પશનમાં હોવું જોઈએ, એક પાર્ટ ફાઇનાન્શિયલ્સમાં હોવું જોઈએ અને પછી નેચરલી તમે થોડું ઘણું ફાર્મા છે કે અમુક ઇનોવેટિવ કંપનીઝ છે એ તમે જોઈ શકો છો. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી હંમેશા હું કહું છું કે ઇન્ડિયામાં અત્યારના ઘણી બધી કંપનીઝ એવી છે જે તમારા ઇન્ડાઇસીસની બારે છે. શું સેન્સેક્સ અને નિફ્ટીની કંપનીઝ રિટર્ન્સ આપશે? ડેફિનેટલી આપશે. અહીંયાની ઘણી બધી કંપની એવી છે જે દસ પર્સન્ટ, બાર પર્સન્ટ, ચૌદ પર્સન્ટ સાથે ગ્રો કરશે. એમાં પણ કોઈ જ ખરાબી નથી. બહુ સારી કંપનીઝ છે, બ્લુચીપ કંપનીઝ છે, સારો ગ્રોથ બતાવશે. પણ તમારે એક બ્લેન્ડેડ રિટર્ન તમારા પોર્ટફોલિયો પર થોડું વધુ જોતું હોય તો ઘણી બધી કંપનીઝ બ્રોડર માર્કેટમાં છે. હવે બ્રોડર માર્કેટની જ્યારે હું વાત કરું તો હું એમ નથી કહેતો કે બધી જ આપ માઇક્રો કેપ કે સ્મોલ કેપ કંપની બાય કરો, પણ ઘણી બધી એવી મિડ સાઇઝ કંપનીઝ છે જે અલગ અલગ સેક્ટર્સમાં છે. હવે તમે નિફ્ટીની કંપની લેશો તો નેચરલી તમને ફાઇનાન્શિયલ વધારે મળશે કે તમને ઓઇલ એન્ડ ગેસ મળશે કે તમને IT મળશે કે તમને એફએમસીજી મળશે. પણ તમે જ્યારે આઉટર નિફ્ટીની બહાર જોશો કે તમે ઇન્ડાઇસીસની બહાર જોશો તો તમને ઘણી બધી એન્જિનિયરિંગ કંપની મળશે, ઘણી મેન્યુફેક્ચરિંગ કંપની મળશે, ઘણી કંપનીઝ ઓટોમેશનમાં મળશે, ઘણી કંપનીઝ તમે સેમિકન્ડક્ટર રિલેટેડ એલાઇડ કંપનીઝમાં હશે, જે warehousing, data, cloud, niche I T companies, ઘણી બધી તમને એવી કંપનીઝ મળશે જે અત્યારના ઇન્ડેક્સનો પાર્ટ નથી, પણ શું એ ભવિષ્યમાં પાંચ વર્ષમાં એ ઇન્ડેક્સના પાર્ટ બની શકે? યસ, ડેફિનેટલી કોઈ કોઈ ઇન્ડેક્સમાં આવી પણ શકે. તો મારા હિસાબે બ્રોડર માર્કેટના થીમ્સ પણ તમારે જોતા રહેવા જોઈએ. જ્યારે તમે ઇન્ડાઇસીસના થીમ જોતા હો, એની સાથે તમારો પોર્ટફોલિયો એવી રીતે કન્સ્ટ્રક્ટ કરવો જોઈએ અને ફેરફાર એ કરવો જોઈએ કે લાસ્ટ ત્રણ ચાર પાંચ વર્ષમાં બહુ જ રિટર્ન્સ બન્યા છે ઘણી બધી કંપનીઝમાં. હવે તમારે એ જોવું જોઈએ કે અહીંયા કઈ કંપની મેરિટ ધરાવે છે પોર્ટફોલિયોમાં રહેવા માટે. ફંડામેન્ટલ મેરિટ હોય, ફંડામેન્ટલી ગ્રોથ દેખાડતું હોય કંપની, ફંડામેન્ટલી કંપનીના પ્રમોટર સારા હોય નેચરલી અને કોર્પોરેટ ગવર્નન્સ સારી હોય અને સારું ગ્રોથ ટ્રેજેક્ટરી બતાવતી હોય રેવન્યુઝમાં, માર્જિન્સમાં, પ્રોફિટેબિલિટીમાં, તો એ કંપનીને તમારે હોલ્ડ કરવી જોઈએ, નહીં તો ડેફિનેટલી તમારે બીજી સારા સેક્ટર્સમાં, બીજી સારી કંપનીઝમાં સ્વિચ કરવું જોઈએ.
અને આ જ્યારે આપણે જોતા હોઈએ ત્યારે how much part valuation of that particular counter કે company will matter?
Definitely valuations matter કરે જ છે, તમારું એન્ટ્રી વેલ્યુએશન મેટર કરે છે. હવે એમાં બે પાર્ટમાં હું જવાબ આપીશ કે કોઈ છ મહિના વર્ષ માટે જોતા હોય કે એક બે ક્વાર્ટર માટે નિવેશ કરતા હોય, એ લોકો માટે વેલ્યુએશન્સ ઘણી વખત બહુ વધારે ઇમ્પોર્ટન્ટ હોય છે, કારણ કે અત્યારે તમે લઈ લીધું અને માર્કેટ કરેક્ટ થાય તો છ મહિના રીતે નેચરલી તમને બ્લેમ આવશે કે માર્કેટ કરેક્શન થયું અને આ કંપનીઝના વેલ્યુએશન પણ હાઈ હતા. સી, માર્કેટ જ્યારે ઘટે છે ત્યારે mostly you always see a fall in even good companies or great companies. પણ તમારે એ જોવાનું છે કે મારું હોરાઇઝન જો ત્રણ વર્ષનું છે, મારું હોરાઇઝન જો ચાર વર્ષનું છે, પાંચ વર્ષનું છે, તો પછી મને વેલ્યુએશન મેટર કરે છે. બટ શું મને એક થી બે પી રેશિયો ઘટે કે બે પાંચ પર્સન્ટેજ પોઈન્ટથી મને ફરક પડશે? જો તમારું ઓબ્જેક્ટિવ બહુ લોંગ ટર્મ હોય તો વેલ્યુએશન તો પણ મેટર કરે, બટ તો બી વેલ્યુએશન તમે થોડા મોંઘા વેલ્યુએશનમાં જઈ શકો, કારણ કે સી, આ માર્કેટ એવી છે, ઇન્ડિયાની માર્કેટ હંમેશા તમને થોડા પ્રીમિયમ પર મળશે, એટલે તમને કંઈ સસ્તું લેવા જશો તો થોડી ક્વોલિટી પણ ખરાબ મળશે. એટલે there is a fine line. તમે થોડા વેલ્યુ વાળા બિઝનેસ બાય કરો, થોડા ગ્રોથ ઓરિએન્ટેડ બાય કરો, then it will be a good, I can say, fusion of businesses.
તમારું બિલીફ ઓન, તમે જે બ્રીફલી મેન્શન કર્યું ન્યૂ એજ કંપનીઝ પર, કેટલું તમે અત્યારના બિલીવ કરશો? Because આજે નાના છે પણ કાલે ટુમોરો it will grow. અને સેમ થિયરી અપ્લાઇઝ કે જે બ્રોડર માર્કેટમાં કંપનીઝ છે એ ઘણી બધી on the verge of becoming big companies છે, લાર્જ કેપ કંપનીઝ છે, જે આ ટ્રાન્ઝિશન પીરિયડમાં હોય એ એ કંપનીઝ પર તમે કયા આસ્પેક્ટથી કે કયા મુદ્દાઓથી તમે સિલેક્શન કરશો?
યસ, બહુ ઇમ્પોર્ટન્ટલી ટ્રાન્ઝિશન પીરિયડમાં જે કંપનીઝ છે એમાં પણ અમે શું જોઈએ છે કે આ કંપની જો કેશ બર્ન કરતી હોય, ઘણી બધી કંપનીઝ છે આપણે ખબર છે જ્યાં થોડું કેશ બર્નિંગ હોય, અત્યારે પ્રોફિટ ન કરતી હોય, એ કંપનીઝ અમે ઓનેસ્ટલી નથી જોઈ રહ્યા. ટર્ન અરાઉન્ડ કંપનીઝ અમે બહુ વધારે ફોકસ નથી કરતા. એનું કારણ એ છે કે India values businesses more on profitability અને પ્રોફિટ ગ્રોથ, તો અમે એ બિઝનેસીસ બહુ નથી જોતા. પણ સાથે we don't deny કે ઘણી બધી કંપની સ્મોલ મિડ એવા સેક્ટર્સમાં છે જે સેક્ટર જ અત્યારે નાનું છે, જ્યાં તમે જુઓ તો ઇન્ડસ્ટ્રી સાઇઝ અથવા ઓપોર્ચ્યુનિટી સાઇઝ જ three X, four X, five X થશે આવનારા નેક્સ્ટ ચાર પાંચ વર્ષમાં. એ એક સેક્ટર્સ ખાસ જોવા જોઈએ જ્યાં થીમ અને માઇક્રો સેક્ટર એવું છે જે બહુ મોટું થવાનું છે અને આની અંદર બહુ વધારે કંપની નથી, પરફેક્ટ કોમ્પિટિશન નથી, બે ત્રણ ચાર લિસ્ટેડ પિયર્સ છે અને એક બે અનલિસ્ટેડ પિયર્સ છે. ત્યાં તમને ડેફિનેટલી આ બધી કંપની માર્કેટ શેર પણ ગેઇન કરશે અને ઇન્ડસ્ટ્રી સાઇઝ પણ એટલી મોટી થશે કે આ કંપનીઝ ડેફિનેટલી રોબસ્ટ પ્રોફિટેબિલિટી અને ટોપલાઇન ગ્રોથ લઈ આવશે. તો આ ટાઈપના સેક્ટર્સ તમે જુઓ, જેમ મેં કહ્યું, જ્યાં જે લાસ્ટ માઇલ પ્રોક્સી પ્લે હોય અને જેના વગર ઇન્ડિયાની ઇકોનોમી ગ્રોથ ન થઈ શકે, તો અમે એ ટાઈપના સેક્ટર્સ જોઈએ છે જ્યાં મિડ અને સ્મોલ કેપ કંપનીઝ છે ભવિષ્યમાં જે લાર્જ બની જશે.
હમ Discretionary spending over the staples અને you know different એરિયાઝમાં આપણે ડિફરન્ટ પ્રેફરન્સ જોઈ રહ્યા છે. કઈ રીતના તમે જોશો, જો આપણે સેગ્રિગેટ કરવું હોય તો કઈ રીતનું કોમ્બિનેશનમાં આપણે ઇન્વેસ્ટ કરવું જોઈએ? Because અહીંયા આપણે એક મોટો ભાર આપી રહ્યા છે, because હવે એક્સ્ટ્રા કેશની જે આપી છે બજેટમાં આપણને રાહત, એની ઇફેક્ટ આપણે કદાચ જોઈ શકીશું આગલા દિવસોમાં.
સી, સ્ટેપલ્સ નોર્મલી આપણે જોઈએ તો ઇન્ડિયામાં સ્ટેપલ્સનો જે હવે ગ્રોથ છે, હું જનરલ કેટેગરીમાં કહું તો એક પર્સન્ટ, બે પર્સન્ટ, ચાર પર્સન્ટ, પાંચ પર્સન્ટ, આઠ પર્સન્ટ વોલ્યુમ ગ્રોથ ટાઈપની ઘણી બધી કંપનીઝ છે, જે અત્યારે વેલ્યુએશનમાં પણ થોડી હજી એક્સપેન્સિવ છે, પણ ત્યાં પણ રિટર્ન ઓફ ગ્રોથ આવી રહ્યો છે. પણ સાથે સાથે હું એમ વિચારું કે ઇન્ડિયા જો જે એસ્પાયરિંગ પોપ્યુલેશન છે એ ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન તરફ વધુ જશે. એનું કારણ એ છે બહુ સિમ્પલી કે ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન જ્યારે આપણે વાત કરીએ ત્યારે દરેક માણસને પોતાની લાઈફમાં જ્યારે નેસેસિટીથી લક્ઝરી તરફ મૂવ થાય ત્યારે એક એનું જે ડિમાન્ડ આવે એ ઘણી વખત બહુ ફાસ્ટ આવે અને ઇન્ફ્લેક્શન પોઈન્ટ પર છે ઇન્ડિયા. જેમ તમે કહ્યું એમ ઇન્કમ લેવલ્સ લોકોના વધી રહ્યા છે, બજેટમાં પણ થોડા ઘણા ટેક્સ સોપ્સ જે આપવામાં આવ્યા છે અને જે પણ વાત કરવામાં આવી છે, એ પૈસા ક્યાં આવશે? તો ફાઇનાન્શિયલ્સમાં જશે અથવા કન્ઝમ્પશનમાં જશે. તો આ આ સેક્ટર્સ કદાચ આગળ જતા ઇન્ડિયા માટે એક સનરાઈઝ ઓપોર્ચ્યુનિટી લઈને આવી શકે છે. એટલે મારા હિસાબે સ્ટેપલ્સ કરતા વધારે હજી પણ ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન અપર એન્ડની કંપનીઝ છે, જેમાં ઓટો કહી શકો, જેમાં તમે જ્વેલરી કહી શકો, જેમાં તમે જે અપર એન્ડ ફૂડ કન્ઝમ્પશનની કંપનીઝ છે, એ ટાઈપની કંપનીઝ એમાં આવી શકે છે.
તમે જ્વેલરી કીધી, એમાંથી મને એક શોર્ટ વ્યૂમાં એક જોઈએ છે કે હવે ગોલ્ડ સિલ્વર પર તમારો શું વ્યૂ છે?
હું ઓનેસ્ટલી બહુ એક્સપર્ટ નથી ગોલ્ડ સિલ્વર પર, જે અમારો હાઉસ વ્યૂ છે એ એ બંને ઉપર માઇલ્ડલી પોઝિટિવ છે. ગોલ્ડમાં ઘણું રનઅપ થઈ ગયું છે, સિલ્વરની જે અત્યારે ઇન્ડસ્ટ્રીયલ રિક્વાયરમેન્ટ આવે છે અને જે આગળ ગ્રોથ થઈ રહ્યો છે જે હિસાબે ઇન્ડસ્ટ્રીઝનો, મારા હિસાબે એ પણ એક પોઝિટિવ દિશામાં જઈ શકે છે.
ચલો, એન્ડ ઓન that not Devangbhai, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. It's always a pleasure to talk to you અને ઘણો આભાર તમારો. અને સાથે જ મને પણ આપશો રજા, પછી જોડાયેલા રહેજો સીએનબીસી બજાર સાથે. નમસ્કાર.